નારોલ સર્કલ વિસ્તાર છે. તમે જોઈ શકો છો જળબંબાકારની સ્થિતિ. નારોલ સર્કલથી ઈસનપુર તરફનો આખો હાઈવે બીઆરટીએસ સહિતનો જળબંબાકાર સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયો છે. નારોલ સર્કલ ઉપર કેટલાય સાધનો બંધ પડ્યા છે, ટુ વ્હીલર, રિક્ષાઓ અને એમટીએસ પણ બંધ પડતા ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વિકરાળ બની હતી. અને વરસાદે જે પહેલાં જ વરસાદમાં જે સરકારના દાવા હોય છે વિકાસના, એની પોલ ખુલી ગઈ છે. સરકાર કમરતોડ ટેક્સ લે છે જનતા પાસેથી, પણ દર વર્ષે પાંચ નવા વિસ્તાર જળબંબાકારમાં પરિણમે છે. જે ગટર લાઇન કે વોટર સ્ટોર્મ લાઈનો નાખવાના દાવા કરવામાં આવે છે અને કરોડો રૂપિયાની પાછળ ખર્ચવામાં આવે છે, પણ તે પૈસો અને જે કામ જે થાય છે એ કામ યોગ્ય દિશામાં થાય છે કે એમ, એ સૌથી મોટો સવાલ બન્યો છે. અહીંયા તમે જુઓ, કેટલાય સાધનો બંધ પડ્યા છે, રિક્ષાઓ બંધ પડી છે, એમટીએસ બંધ પડી છે. લોકોને પાણીની અંદરથી પસાર થવા મજબૂર થવું પડ્યું છે. અને જે પ્રકારના પાણી બિલકુલ આમ ભરાઈ ચૂક્યા છે અને એમાંથી જે પસાર થવો ટુ વ્હીલર ચાલક હોય, રિક્ષા ચાલક હોય કે કોઈ પણ સાધન ચાલક માટે ખૂબ જ જોખમી છે, કારણ કે ભર ઉનાળામાં અમદાવાદમાં કેટલાક વિસ્તારમાં ભૂવા પડ્યા છે. 2 દિવસ પહેલાં જ વેજલપુર આસપાસના વિસ્તારમાં એક રિક્ષા આખી અંદર ખાબકી હતી, ભૂવો અચાનક પડ્યો હતો. તો આવા પાણી ભરેલા વિસ્તારમાં નીકળવું એ જીવનું જોખમ છે લોકો માટે. ક્યારેક અચાનક ક્યાં આગળ ગટર બેસી જાય, ક્યાં ભૂવો પડે અને ક્યાં તમે પાણીમાં ગરકાવ થઈ જાઓ એ કંઈ કહી શકાય નહીં. જે પ્રકારના દ્રશ્યો દર વર્ષે સામે આવે છે એ પછી સરકાર કોઈ ચોક્કસ દિશામાં કામગીરી નથી કરતી એનો પુરાવો છે આ. આ નારોલ ગામ છે. નારોલ ગામમાં પણ તમે જો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે.
નારોલ ગામ જે સબ ઝોનલ કચેરી છે, નારોલ સબ ઝોનલ કચેરીની બાજુમાં જ આ સ્થિતિનું સર્જન છે, થયેલું છે. તો જે ગટર લાઈનો કે વોટર સ્ટોર્મ લાઈનોની સ્થિતિ શું હશે એ તમે અનુમાન લગાવી શકો છો કે કેટલી કાર્યરત હશે, એની સાફ સફાઈ નિયમિત થાય છે કેમ. આજે બીજી સ્થિતિ છે જે નારોલ સરાણિયાવાસથી સાવાડી તરફ જતા રસ્તાની હાલત છે. આ બી અહીંયા પણ સામાન્ય જ વરસાદમાં તમે જુઓ, ચારે બાજુ પાણી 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 થઈ ગયું છે. લોકોને પારાવાર મુશ્કેલીઓ અને હાડમારીઓનો સામનો દર વર્ષે કરવો પડે છે. એક.